છે ને એ કોઈનો રહ્યો નથી અને રહેવાનો નથી હો. રાઘા સાવડાની મેલડી, પોલા આપાની મેલડી અને પછી ભલા આપાની મેલડી બેની. વાહ વાહ, ધન્યવાદ જીવો બાપ. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો કા તો વહી ધનુષ ને વહી બાણ. સમય તો હારો ને મોડો આવે, એમ સુખ અને દુઃખ એ સિક્કાની બે બાજુ છે હો બાપ. ભાઈ, સુખ અને દુઃખ એ સિક્કાની બે બાજુ છે. ઘડીકમાં સુખ હોય તો ઘડીકમાં દુઃખ હોય, પણ આગળ મારા ને તમારા વડવા આગળ કાંઈ નહોતું ભાઈ. અત્યારે આપણો સમય તો બહુ સારો છે, પણ એ સમયમાં જેથી એમ કહેવાય ઘરમાં ખાવાનું અનાજ નહીં હોય, પહેરવાનું વસ્ત્ર સારું નહીં હોય, કે ખિસ્સાની માલિપા એક પણ રૂપિયો નહીં હોય ને એવી ગરીબાઈ વેઠતા છે, તેથી સમય કેવો છે. આવી મારી ગરીબ રાખ માણાની મેલડી કહેવાય, મારો નો ધારાનો આધાર, મારી સોહલાની મોહાળું માતા, મારો લથીડાનો ટેકો, મારી મોહાળું મેલડી તને બોલાવું. હા બસ, એની પર ફૂલ નાખી દો મારા બાબુ, ધન્યવાદ. અને તેથી એમ કહેવાય મોહાળું માતા મેલડી આગળ અવાજ કર્યો છે કે માં, હે ભગવતી, જાઓ જાઓ માં, માં માં બધાય મારી પરદેહની વાટે જાય છે, બધાય આગળ માલ છે, ગાઉં ભેહું ઝીણો માલ, પણ હે માં અમારી આગળ તો ગરીબાઈ સિવાય કાંઈ નથી હો. તેથી આ લોલિયાના જુગ જાળવે મારી મેલડીને ભગવતી ચામુંડાને કીધું છે હો. વડવાએ જે કર્યું છે ને સાહેબ, ભલે એની આગળ ભણતર નહોતું, પણ સાહેબ એની જે કોઠાહુજ હતી ને એ કોઠાહુજની કમાણી મારી ભગવતી આગળ કરીને એનો આ લેરખો લૂંટ્યો. એની આગળ ભણતર નહોતું, બુદ્ધિના ગાળિયા નહોતા, પણ ભગવાનનું ને માતાજીનું સ્મરણ હતું, એનું ભજન હતું. અને ભજન કરેલું મારી મેલડી કે હું જવા દઉં ને એ તો તો સોહલાના ફળીની માલિપા બેઠેલી મોહાળું મેલડી નો કહેવાય હો બાપ.
આવડિયા લોલિયાણાની જગ્યામાં એ મારી જોગમાયા મેલડીને વાતું રાખવી. બધાય માલધારીઓ માલ હાકી અને પરદેહમાં જતા હતા ત્યારે હાલીને જવાતું, એટલે સુરત એને પરદેહ કહેવાતું, વડોદરા જઈ તોય પરદેહ કહેવાતું અને મુંબઈ જઈ તોય પરદેહ કહેવાતું. અત્યારે પ્લેનમાં જઈ એટલે વિદેશી પરદેશ કહેવાય, પણ તેથી હાલીને જવાતું ને. એટલે આપણે અહીંથી ગુજરાતમાં જઈ તો એમ કે પરદેહમાં છે ભાઈ, એ પરદેહની વાટે જ આવવું છે, પણ શું કરું માં, કોઈ સગવડતા નથી, કેમ રૂપિયા નથી, કેમ ત્યાં કાંઈ ઓળખાણ નથી, પેલા વેલા જાય છે માં. મિત્રો, આવડું આ જેની ઉપર દુઃખ પડ્યું હોય ને એને ખબર પડે હો. આ દુઃખ જેની ઉપર પડે એને ખબર પડે. ખિસ્સામાં રૂપિયા નો હોય, મહારાષ્ટ્રમાં કે ગુજરાતમાં કોઈ ઓળખાણ ન હોય અને પેલા વેલા જવાનું હોય ને, કેમ જવું? પણ ભગવતી પોતાની કુળદેવી ચામુંડા એને ત્રણ તાજમ ભરે. એ મારી મોહાળું મેલડીની આગળ ધા નાખી અને એટલું કે માં મારી માથે દુઃખ પડ્યું છે, ગરીબાઈનું વાદળું વર્યું છે માં. મિત્રો, માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય, દુઃખના વાદળા જેની ઉપર વરહે એને ખબર હોય, અને વિશીના ડગ જેને કરડે એને ખબર હોય. બાપ શું કીધું છે? એ તમે ના પૂછો દાજેલા દલની વાતું રે, વાતડીએ રે મન ડોલે, અને મારી વાતડિયું એ બોલો હેમાલય સાંભળે, પણ તા તો હેમાલય ઓગળી હાલે રે, વાતડીએ રે મન ડોલે. તમે ના પૂછો દાજેલા દલની વાતું, વાતડીએ બ્રહ્માંડ ડોલે. આવી ગરીબાઈ છે, પહેરવાનું વસ્ત્ર પણ હગું નહીં હોય, ઘરમાં ખાવાનું અનાજ નહીં હોય, ખિસ્સામાં એક રૂપિયો નહીં હોય, અને બધાય માલધારીઓ જતા હોય છે. આને એમ થતું હોય છે આ સોહલાને કે અમે જઈએ ને, પણ ક્યાં જાય? હવે આજ આપણી આગળ રૂપિયા ન હોય તો ક્યાંય જઈને એકતા નથી, તો તેથી તો હાલીને જવાનું, રાતે ને રાતે વેઠતા વેઠતા જવાનું.
બરોડાથી લાઈ જોવે છે શેલુભાઈ અનુભાઈ સોહલા પાંચસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ. અને તેથી કદાચ મારી મેલડી આગળ આંખમાંથી આહું પાડ્યું છે, લાંભીનો અવાજ કર્યો છે અને અંતરનો અવાજ કરી એટલું કીધું છે કે માં, હે મેલડી, જો અમારા મોહાળું માતા થઈને અમારી અહીંયા આવી હો, અમારા ડોશીમાના કાપડામાં આવી હો, તો હે માં, જો અહીંથી પેલા વેલા વાંઢ લઈને વાંઢ વ્રતવા જાઉં છું અને ન્યા બધોય જો માગ કરી દે ને તો મારી ભગવતી એનું એમ સમજવી કે અમારી મોહાળું મેલડી અમારી પેલા પહોંચી હો બાપ. અને એટલે ભગત બાપુ લખે હું કે કે ગરીબોની વાતું એ આવા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિયું રોવે રે, વાતડીએ રે મન ડોલે. ગરીબોની વાતું માં સાંભળે હો, નિર્ધનિયાની વાતું મારી મેલડી સાંભળે હો. અને તેથી એમ કહેવાય માતાજીને ત્રણ તાજમ ફરી અને વાંઢ લઈ ધીમે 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 હાલી નીકળ્યા. ગુજરાતમાં મહારાષ્ટ્રમાં કોઈ ઓળખાણ નથી કોઈને હો ભાઈ, ઓળખાણ હોય તો ને સગવડતા થાય, આ તો કાંઈ નથી. અને આ લોલિયાણાના પાદરની માલિબાથી હાલી નીકળ્યા છે સોહલા વાંઢ લઈને વર્તવા માટે. ફરતા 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 રાત્યું રોકાતા રોકાતા કોકના ખેતરની માલિપા ત્રણ ઢેફાનો મંગાળો કરી અને રાંધી અને રોટલો જમતા જાતા છે. પણ સમરણ કોનું હતું ખબર? હે મારી મોહાળું મેલડી, હે મારી મોહાળું મેલડી. એક જ સમરણ કર્યું હશે ને મારી મોહાળું મેલડી કે ભેળી નો હોવ ને તો તો હું તારી સોહલાના મોહાળની મેલડી નો હોય હો બાપ. એ આખી ગુજરાત વિધિ મહારાષ્ટ્રની ધરતીની માલપા આવે, વડોદરા, સુરત, આ બધું વિધિ અને મહારાષ્ટ્રની ધરતીની બોર્ડર આવી હો. હા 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 હા. પણ ભગવતી મેલડી કે જો તારી આગળ ત્રણ ડગલા ન હોવ ને એ તો તો મને મેલડીને કોઈ તાજમ ન ભરશે હો બાપ. ઘણા એમ કહે ને કે દુનિયાની માલિપા માં હું કરી દે સાહેબ, એનો આ સત્ય ઘટનાનો દાખલો. તમારે વિશ્વાસ હોય તો માં હું ન કરી દે. પણ મહારાષ્ટ્રની ધરતી એક દી, બે દી, પાંચ દી, પંદર દી, મહિનો, બે મહિના, ચાર મહિના, સો મહિના ગયા એટલે મહારાષ્ટ્રની ધરતી સોહલા પરિવારને વાલી લાગ્યો. હા હા હા. હે માં, અહીં તારી દયા છે. ખૂબ આનંદના દિવસો જાય છે માં. પણ હે માં, જો અહીંયા રહેવા માટે થોડીક ક્યાંક માગ કરી દે ને, ક્યાંક જગ્યા આપ ને, તો મારી અમે અહીં રોકાઈ હો મેલડી. મારા ભોલા આપાનો દુઃખનો અવાજ મારી મોહાળું મેલડી સાંભળે. ભોલા આપા સોહલાનો અવાજ મેલડી સાંભળે. અવાજ સાંભળ્યો હો બાપ. છ મહિનાના વાણા વાઈ ગયા મહારાષ્ટ્રની ધરતીની માલિપા અને મેલડી અવાજ સાંભળ્યો. માડી, અમારી કુળદેવ ભલે ચામુંડા છે, પણ અમે તો અરજ તને કરીએ હો મેલડી. અને એથી વિશેષ કરીને જો તને રાખીને પણ તું અમને મહારાષ્ટ્રની ધરતીમાં ક્યાંક જગ્યા તો આપ માડી. ઓળખાણ નહીં હોય, રૂપિયા નહીં હોય, અને વાંટ લઈને ત્યાં ભોગી તો ગયા. અને હવે મહારાષ્ટ્રની ધરતીમાં કંઈક જગ્યા જોઈએ રહેવા માટે. આશરો આશરો છે ને, એ ઘર છે, એ એક ઘર છે, એ મંદિર છે હો મારી. એવું એકાદું ભલે ઝૂંપડું બને એવું ક્યાંક આશરો તો આપ. અને મેલડીએ સપનાની માલપા અવાજ કર્યો. અંધારી રાતની મેઘલી મળી છે, સપનામાં અવાજ કર્યો કે હે બાપ, મુંજાતો નહીં બાપ, હું તારી મોહાળું મેલડી બોલું છું. પણ જો અહીંયા કદાચ તને સામે હાલી અને જગ્યા આપવા માટે આવે ને, તો એમ જાણજે કે તારી મોહાળું મેલડી અહીંયા મહારાષ્ટ્રની ધરતીમાં તારી ભેળી છે હો બાપ.
વાતું કરતા વાર લાગે પ્રભાતનો પોર બન્યો. આ રાજુભાઈ, આ સોહલા રાજા કરણની વેળા થઈ જા. પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય. દિવસ તો રોજ ઉગે ને રોજ હાથમે ભાઈ જો બાપ, પણ અમુક અમુક દિવસ છે ને એવો ઉગી જાય હો. માતાજીની દયા થાય ને તો એ દિવસ સોનાનો ઉગે. અને તેથી મહારાષ્ટ્રની ધરતીમાં આવડા સોહલાનો સોનાનો દિવસ ઉગ્યો છે હો બાપ. જો બાપ, ધન્યવાદ. ભોલા આપા ગયા હતા ને મહારાષ્ટ્રમાં, એ માનું સપનું છે કે માં મેલડી મને મહારાષ્ટ્રમાં કંઈક લાભ કરશે બાપ. હા, અને આનું નામ લઈને કદાચ વહી જાવ અને જો ન્યા જગ્યા ન કરી દે ને તો મારી ભગવતી મોહાળું મેલડી ન હોય હો બાપ. હા, જો બાપ. અને ભોલાભાઈ અવાજ કર્યો છે બાપ, કેવો શિવરંજની રાગનો કાળિંગો કરતો હોય. તને કોણ મનાવે એમાં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મેલડી વિયા ગયા. આમાં જાઓ જાઓ માં, ભલો ભલો માં, જાઓ માં, જો બાપ. આ સોહલા પરિવાર, તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મારી જોગ માયા વિયા ગયા. મારો ગરીબનો મારો ગરીબનો વિહામો કહેવાય, મારો લથીડાનો ટેકો, મારી સોહલાની મોહાળું મેલડી તને બોલાવ. જો બાપ, જો બાપ.
પોલાભાઈ હીરાભાઈ ભુવા મેલડીમાના નામ પર પાંચસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ, જાજુ આપે બાપ. મિત્રો, મારી મેલડી કે થોડીક જગ્યા રહેવા માટે નહીં, પણ તારી પેઢીયું ખાય અને ત્યાં સુધી જો ખૂટવા દઉં મહારાષ્ટ્રની ધરતીની માલિપા, તો મને મેલડીને કોઈ તાજમ ન ભરે હો બાપ. લોલિયાણીની જગ્યાની માલિપા બાપ. આજ જે આ મેળો છે, આ માંડવો છે, એનો છે બાપ. અને એવી મારી મોહાળુ માતાનો માંડવો હોય, મોહાળુ મેલડી આવ્યા હોય બાપ, અને જગદંબા આવ્યા હોય, માતાજીના વધામણા એક બે પાંચ મિનિટ બોલવા છે. એટલા બધા માણાની માલિપા ખાલી એકવીસ બોલ જોઈ છે પાંચસો પાંચસો રૂપિયાના. અને મેલડી ભરોસે કદાચ પાંચ પચીસ પચાસ હો પાંચસો આપી દે.